ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન કલ્કી અને માતાજી પદ્માના મિલનની કથા સાંભળીશું. મા પદ્માવતી અને ભગવાન કલ્કીનું મિલન, આ અતિ દુર્લભ ભગવાન કલ્કી અને પદ્માજીની કથા છે. આપણે સાંભળીશું કલ્કી પુરાણની કથા, જે મહર્ષિ વેદ વ્યાસજીએ હજારો વર્ષ પહેલા તેમની દિવ્ય દ્રષ્ટિથી સંસ્કૃત ભાષામાં લખી હતી. તો આને ગુજરાતીમાં અનુવાદ કરીને હું તમારી સામે પ્રસ્તુત કરું છું. મિત્રો, આ વિડીયો ભગવાનની પવિત્ર કથા અંત સુધી સાંભળજો. આ વિડીયોને અંત સુધી સાંભળજો. ભગવાનની કથાઓ અધૂરી છોડવાથી ભગવાનનું અપમાન ગણાય છે, માટે પૂરો અંત સુધી વિડીયો સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. આપણે આ વિડીયોમાં કલ્કી પુરાણમાં કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક પોપટ દ્વારા ભગવાન કલ્કી અને પદ્માનું મિલન થાય છે. એક પોપટ ભગવાન કલ્કી અને પદ્માજીનું મિલન કરાવે છે. એ કેવી રીતે? તો એ સાંભળીએ કે કેવી રીતે ભગવાન કલ્કી સંભલ ગ્રામથી સિંહલ દ્વીપ પહોંચે છે અને કેવી રીતે મા પદ્મા દેવીને મળશે. તે પદ્માજીની તપસ્યા તપના ફળ સ્વરૂપે ભગવાન શિવ તેમને કેવું વરદાન આપશે? આવો અનેક રહસ્યમય વાતો આપણે આ વિડીયોમાં સાંભળીશું. જ્યારે ભગવાન કલ્કી શિવજી પાસેથી અશ્વ શક્તિઓ અને પોપટને મેળવીને સંબલ ગ્રામ જશે, ત્યારે શિવજી દ્વારા પ્રદાન કરવામાં આવેલ જે પોપટ છે તે લઈ સંધ્યા સમયે ભ્રમણ કરીને એ ભગવાન કલ્કી પાસે પહોંચ્યો અને ભગવાન કલ્કીની સ્તુતિ કરવા લાગ્યો. તેની સ્તુતિ સ્ત્રોત પાઠને સાંભળીને કલ્કી ભગવાન બહુ પ્રસન્ન થયા અને બોલ્યા, હે પોપટ, તું ક્યાંથી આવ્યો છે? અને પોપટ બોલે છે કે હે નાથ, હું સમુદ્રની મધ્યમાંથી સ્થિત સિંહલ દ્વીપમાં ગયો હતો. ત્યાં મેં જોયું, એક ઘટના બનેલી જોઈ, એ હું તમને કહું છું. ત્યાંના રાજા બૃહદત્તની કન્યાનું ચરિત્ર અમૃત સમાન શ્રેષ્ઠ છે. આ કન્યાએ રાણી આ કન્યાને રાણી કુમદીના ગર્ભમાંથી જન્મ લીધો છે. તેમના ચરિત્રનું શ્રવણ કરવાથી પાપોનો નાશ થાય છે. એ દ્વીપમાં ચારેય વર્ણના લોકો રહે છે. ભવન અટારી યુક્ત નગર છે. ત્યાંનું રાજભવન સુશોભિત છે. ભવન રત્ન મણિ વગેરેથી શોભાયમાન છે. ત્યાંના સરોવરમાં સારસ અને હંસ વગેરે પક્ષીઓ કિલોલ કરે છે. એ દ્વીપ વિભિન્ન પ્રકારથી સુશોભિત થાય છે. ત્યાંના રાજા મહાદત્ત બલી અને પરાક્રમી એમની પદ્માવતી નામની એક કન્યા પણ છે, જે અત્યંત યશસ્વીની છે. સુંદર મુખડાવાળી, શ્રેષ્ઠ ચરિત્રવાળી, કામદેવને પણ મોહી લે એવી કન્યા છે. તેમને મોહિત કરી દે એ કન્યાની સમાનતા સંસારમાં કોઈ ન કરી શકે. જેવી રીતે ભગવાન ગિરજા શંકર શંકર ભગવાનની સેવા માટે પારાયણ છે, તેવી જ રીતે પૂજનીય પદ્માવતી એમની સખીઓ સાથે ધ્યાન કરવામાં, શ્રીહરિનું ધ્યાન કરવામાં પારાયણ રહે છે. ભગવાન વિષ્ણુના પ્રિય લક્ષ્મીજીના રૂપમાં પ્રગટ થયેલા જાણીને પાર્વતીજી સાથે ભગવાન શંકર ત્યાં પ્રગટ થયા હતા. પદ્માજીને લક્ષ્મીજીના રૂપમાં રૂપનો અવતાર લીધો છે એવું જાણી શિવ પાર્વતી પ્રગટ થયા અને શિવજીએ પાર્વતી સહિત આવેલા જોઈને, શિવજીને જોઈને એ કન્યા પદ્માવતી શરમથી એનું માથું ઝુકાવી લીધું. ત્યારે શિવજી બોલ્યા કે તમારા પતિ ભગવાન નારાયણ જ તમારું પાણી ગ્રહણ કરે, કેમ કે અન્ય કોઈ રાજકુમાર તમારા યોગ્ય નથી. મૃત્યુલોકના વાસી જે પણ વ્યક્તિ મનુષ્ય પુરુષ તમારી તરફ કામભાવથી કામભાવની દ્રષ્ટિ નાખશે તો એક સમયે તેના આયુષ્ય સમાન જે આયુષ્ય અનુકૂળ હશે એ એક સમાન તે સ્ત્રી બની જશે. દેવતા, નાગ, ગંધર્વ વગેરે પણ જો કોઈ તમારી પર કુદૃષ્ટિ નાખશે તો તે પણ સ્ત્રી તત્વને એ જ સમયે પ્રાપ્ત થશે. ભગવાન નારાયણ સિવાય જે પણ તમારું પારણી ગ્રહણ કરશે એ આવી જ દશાને પ્રાપ્ત થશે. હવે પદ્મા, તમે તપસ્યા છોડીને તમારા રૂપને સજાવી લો, સુંદર રૂપ બનાવી લો અને તમારા ઘરે જાઓ. હે કમલે, તમે હરિના પત્ની છો. બધા જ પ્રકારનો શોક ત્યાગ કરીને મનને સ્વસ્થ કરો. આવી રીતે વરદાન આપીને શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શિવ પાસેથી મનોવાંછિત વરદાન મેળવીને પદ્માદેવી બહુ ખુશ થયા. પદ્માજી શિવજીને પ્રણામ કરીને તેમના પિતાના ઘરે ચાલ્યા ગયા. રાજા બૃહદત્તે તેમની પુત્રી પદ્માને વિવાહ યોગ્ય થઈ છે, હવે જુવાન થઈ છે, લગ્ન લાયક થઈ છે એવું જાણીને તેમણે પોતાની પુત્રીના વિવાહની તેમને ચિંતા થવા લાગી. તે ચિંતા કરવા લાગ્યા. રાજાએ તેમની પત્ની કૌમુદીને કહ્યું કે તમે મને કંઈ પરામર્શ કરો કે આપણી પ્રિય પુત્રી માટેના સુશીલ, સુવર્ણ સંપન્ન, શ્રેષ્ઠ કુળમાં જન્મેલા રાજાને આમંત્રિત આપણે કરીએ એવું કંઈ મને કહો. આ સાંભળીને રાણી કૌમુદીએ ભગવાન શંકરના વચન યાદ કર્યા અને કહ્યું કે પદ્માના પતિ તો શ્રી હરિ જ થશે, એમાં કોઈ સંશય નથી. તેમના વચન સાંભળીને રાજા બ્રહ્મદત્તે રાણીને પૂછ્યું કે હે પ્રિયા, એ તો બતાવો કે ભગવાન વિષ્ણુ કેટલા સમયમાં પદ્માનું પાણી ગ્રહણ કરશે? કે હે પ્રિય, અત્યારે તો આપણું ભાગ્ય એટલું ઉદય નથી થયું એવું લાગી રહ્યું છે કે જેના પ્રભાવથી સ્વયંવરમાં ભગવાન શ્રીહરિને આપણા જમાઈના રૂપમાં મેળવી શકીએ. દેવતાઓ અને દૈત્યો દ્વારા મંથન કરવાથી પ્રગટ થયેલ પદ્માસના પદ્માના સમાન, પદ્માસના પદ્માના સમાન મારી દીકરી પદ્માને આ સ્વયંવરમાં ભગવાન શ્રી હરિ વરણ કરી લે. આવો વિચાર કર્યા પછી રાજા બૃહદત્તે તેની કન્યાના સમાન ગુણવાન, શીલવાન, પરિપૂર્ણ રાજાને સન્માન સહિત આમંત્રણ કર્યા સ્વયંવર માટે. આ પ્રકારે એ સિંહલ દેશમાં પદ્માના સ્વયંવરનો ઉત્સવ મનાવવામાં આવે છે. બહુ પ્રકારે મંગળ થવા લાગ્યા અને રાજાના મહેલ અને રાજ્યને શણગારવામાં આવ્યું. લગ્નની ઈચ્છાથી સ્વયં આભૂષણથી શોભા વધારી અને રાજાગણો દેશ વિદેશથી એની સેના સહિત ત્યાં આવવા લાગ્યા. એ બધા જ બળવાન રથ અને વિભિન્ન વાહનો પર સવાર થઈને ત્યાં આવ્યા. એ રાજાગણ વિવિધ પ્રકારના વસ્ત્ર, આભૂષણ, માળા વગેરે સજી ધજીને રંગભૂમિમાં આવ્યા, સ્વયંવરની સ્વયંવરમાં આવ્યા અને સન્માનિત થઈને સુખપૂર્વક પોતપોતાના સ્થાન પર બેસી ગયા. વિભિન્ન પ્રકારના ભોગો અને ઐશ્વર્યથી સંપૂર્ણ રમણીય ચરિત્રવાળા અને બધાને પ્રસન્ન કરવાના પ્રભાવવાળા રાજાઓ જોઈને સિંહલ દેશના રાજા બૃહદત્તે તેમની કન્યાને સ્વયંવરમાં બોલાવી. ગોરા વર્ણના રાણી પદ્માવતી મા પદ્માવતી મણિરત્નોથી સુશોભિત, બધા જ પ્રકારના આભૂષણો હાર પહેરીને શણગાર સજીને પદ્માવતી મોહી લે એવી માયા, જાણે કામદેવને સાક્ષાત પત્ની રૂપે અવતર્યા હોય એવા લાગવા લાગ્યા. દેવી પદ્મા એટલા સુંદર દેખાવા લાગ્યા. પોપટ ભગવાન કલ્કીને કહે છે કે હે પ્રભુ, હું મૃત્યુલોક, પાતાળલોક અને બધી જ જગ્યાએ ગમન કરું છું, બધે જ ફરું છું, પરંતુ મેં આવી રૂપવાન કન્યા ક્યાંય નથી જોઈ. એ કન્યાની પાછળ દાસીઓ ચાલતી હતી તથા એની ચારે બાજુ સખીઓ હતી. સભા સ્થળના આગળના ભાગમાં બંદીગણ ઊભા હતા. એ રક્તભૂમિમાં એ રંગભૂમિમાં રાજકુમારી પદ્મા ધીરે ધીરે પ્રવેશ્યા. નરેશોના કુલગુણ શીલવર્ણ સાંભળતી સાંભળતા એ હંસની ગતિ વાળી રાજકન્યા હાથમાં હા હીરાના મોતીની માળા લઈને તેમના ચંચળ અંગોની શોભા પામતા પામતા અને કટાક્ષપૂર્વક બધાને જોઈને આગળ આગળ વધતા હતા. લાલ રંગના રેશમી વસ્ત્ર ધારણ કરેલા, કોયલ જેવો મધુર કંઠ, જેમ તેના રૂપથી ત્રણેય લોક મોહિત થઈ રહ્યા હતા, એવા મનને મોહી લેનારી રાજકન્યાને રંગભૂમિમાં ફરતા જોઈને કામદેવ પણ વશીભૂત થયા. રાજાઓ બધા એવા સ્તબ્ધ થઈ ગયા પદ્માવતીને જોઈને કે તેમના વસ્ત્ર વગેરે છૂટીને જમીન પર પડવા લાગ્યા. સર્વ રાજા એટલા એટલા મોહી ગયા કે એમના વસ્ત્ર પણ નીચે પડવા લાગ્યા અને કામથી મોહિત થયેલા એ રાજા ભૂમિ પર મૂર્છિત થઈને પડે છે. રાજાઓ એ જેવી જ પદ્માવતીની જોવે છે તો તેમનામાં વાસના ભાવ ઉત્પન્ન થાય છે, એટલે વાસનાની નજરથી પદ્માવતીને જુએ છે કે એવા જ ભગવાન શંકરના વરદાન અનુસાર એ જ રૂપ પર લલચાયા હતા, જે રૂપ પર પદ્માવતીના લલચાયા હતા, સેમ એવા જ રૂપવાળી નારીનું રૂપ તે રાજાઓને થઈ ગયું. એ રાજાઓને એવું રૂપ પ્રાપ્ત થયું.
અને એ રાજાઓ જમીન પર મૂર્છિત થઈને પડ્યા. આવા સુંદર મુખ અને નયન તેમને પ્રાપ્ત થયા. તો એ રાજાઓએ પોતાને સ્ત્રી રૂપમાં જોઈને પદ્માની પાછળ પાછળ તેની સખી બનીને ચાલવા લાગ્યા. એ સમયે પદ્માના વિવાહનો ઉત્સવ જોવા નિમિત્તે હું પાસેના એક વૃક્ષ પર બેઠો હતો. જ્યારે એ બધા રાજા સ્ત્રી રૂપ બની ગયા તો પદ્માવતીને બહુ દુઃખ થયું. તે શોકમાં ડૂબી ગયા અને હું એના વિલાપને સાંભળી રહ્યો હતો. આવા મંગલમય ઉત્સવને આ પ્રકારે સમાપ્ત થતા પદ્માએ ભગવાન શંકરનું ધ્યાન કરીને જે કરુણ વિલાપ કર્યો હતો એ વિલાપ તમે સાંભળો. પદ્માએ જોયું કે બધા જ રાજાઓ મને જોઈને જ તેમના હાથી, ઘોડા વગેરે બધાને છોડીને સ્ત્રી રૂપમાં મારી પાછળ પાછળ મારી સહેલીઓ બનીને મારી સાથે સાથે ચાલી રહ્યા છે. તો એ અત્યંત દીનતાપૂર્વક દુઃખી થઈ અને તેના ઘરેણાને કાઢી કાઢીને એ ફેંકવા લાગ્યા અને ધરતી ઉપર નાખવા લાગ્યા અને હાથ પગ મારવા લાગ્યા, હાથથી ધરતીને ખોદવા લાગ્યા. અને પછી એ શિવજીના વરદાનની સફળતા માટે ભગવાન વિષ્ણુનું પતિભાવથી ધ્યાન કરવા લાગ્યા તથા અત્યંત સુંદર મુખવાળી પદ્માવતી તેની સખીઓની વચ્ચેથી નીકળી ગયા અને ભગવાન વિષ્ણુનો વિચાર કરીને ભગવાન વિષ્ણુનો વિચાર કરીને એક તેમની વિમળા નામની જે સખી હતી એને કહેવા લાગ્યા કે હે સખી, બ્રહ્માજીએ મારા ભાગ્યમાં આ શું લખ્યું છે કે જે પુરુષ મને જુએ તે સ્ત્રી તત્વને પ્રાપ્ત થઈ જાય છે. સખી, જેવી રીતે મરુભૂમિમાં જે મરેલી હોય છે એવી ભૂમિ પર ખારી જમીનમાં રોપેલું બીજ નિષ્ફળ થાય છે, એવી જ રીતે મારી કરેલી ભગવાન શિવની જે તપસ્યા મેં કરી હતી એ નિષ્ફળ ગઈ. ભગવાન રમાપતિ વિષ્ણુ સંપૂર્ણ વિશ્વના જગત પિતા છે. હું એને પતિ રૂપમાં મેળવવાની કામના કરું છું, તો શું એ મને સ્વીકાર કરશે કે પછી શું ભગવાન શિવનું વચન મિથ્યા થઈ ગયું છે જે મારી પ્રાર્થના શિવજી નહીં સાંભળે અને ભગવાન વિષ્ણુ મને પત્ની રૂપમાં નહીં સ્વીકારે? તો હું એ જ ભગવાન શ્રી હરિનું ધ્યાન કરીને મારા દેહને અગ્નિકુંડમાં હોમી દઈશ, ભસ્મ કરી દઈશ. હું તો એવું સમજુ છું કે વિધાતાએ વિધાતામાં મારાથી નારાજ છે, રુષ્ટ છે, એટલે તો શિવજીએ મને આવું વરદાન આપીને છેતરી લીધી. ભગવાન શ્રી હરિ મારો પરિત્યાગ કરે તો મારા જેવી કોણ જીવી શકે? મારા જેવું કોણ જીવતું કોઈ રહી શકે ખરી? પદ્માવતી આવી રીતે બહુ વિલાપ કરે છે. તેમના કરુણ વચનો સાંભળીને હું તમારી સામે ઉપસ્થિત થયો છું પ્રભુ. પોપટના આવા વચનો સાંભળી અત્યંત કલ્કી ભગવાન ઘણા વિસ્મય થયા. પછી ભગવાન કલ્કી બોલ્યા કે હે પોપટ, તું મારી તું મારી પ્રિય પદ્માને આશ્વાસન આપવા માટે ફરી સિંહલદ્વીપ જા અને હે પોપટ, તું મારો મારો સહસેવક સંદેશવાહક થઈને મારા રૂપનો વૃતાંત સંભળાવજે પદ્માજીને અને પછી જલ્દીથી જ અહીં પાછો આવજે. અવશ્ય મારી પત્ની પદ્મા છે અને હું એનો પતિ છું. વિધાતાએ આ સહયોગ નિયત કર્યો છે અને આ કાર્ય તારા માધ્યમથી જ સંપન્ન થશે. તું સર્વજ્ઞ છે, નિયમ અને કાળનો પણ નિયત અને કાળનો પણ જ્ઞાતા છે. તું તારા વચનોથી પદ્માનો શોક હરજે, એનું દુઃખ હરી લેજે અને મારા દ્વારા આપેલ આશ્વાસન પદ્માજીને જઈને આપો. કલ્કી ભગવાનનો આવો સંદેશ, આવો આદેશ મેળવીને પોપટ ભગવાનને પ્રણામ કરે છે અને ઉતાવળે ઉતાવળે સિંહલદ્વીપમાં જવા લાગ્યો. માર્ગમાં સમુદ્રનું અમૃત જળ પીતો ગયો અને બીજોરાના ફળ ખાધા ખાતા તે ત્યાં રાજભવન સિંહલદ્વીપ પહોંચ્યો. પ્રવેશ કરે છે એ અંતઃપુરમાં જ્યાં પદ્માજી રહે છે ત્યાં અંતઃપુરમાં પહોંચીને પદ્માજીના નિવાસસ્થાન પર જઈને એક નાગકેસરના એક વૃક્ષ પર બેસી ગયા અને પદ્માને જોઈને તે પોપટ મનુષ્યની ભાષામાં બોલે છે કે હે સુંદરી, હે સુંદર રૂપવાળી કન્યા, હે સ્વરૂપવાન કન્યા, તું તારા ચંચળ નેત્રોથી સુશોભિત બીજા લક્ષ્મી સ્વરૂપ જ લાગી રહી છે. તમે કમળ જેવા મુખવાળા, કમળગંધા અને કમળ સમાન હાથોવાળા છો. તમારા હાથમાં જે કમળનું ફૂલ ધારણ કરેલું છે આ લક્ષ્મીજીના સ્વરૂપનું સ્વરૂપ છે, આ લક્ષ્મીના સ્વરૂપ છે એવું સૂચિત થાય છે. વિધાતાએ શું સંપૂર્ણ પૃથ્વીનું રૂપ તમારામાં જ આપ્યું હોય એવું લાગે છે. આવા વચન સાંભળીને પદ્મા હસી પડી અને બોલે છે કે તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે? તો આ પોપટના વેશમાં દેવતા છે કે દાનવ છે? તું અહીં આવીને આવી દયા દેખાડી રહ્યો છે? એટલે પોપટ બોલ્યો, હે દેવી, હું બધું જ જાણવાવાળો તથા જ્ઞાની, બધા જ ક્ષેત્રમાં ગમન કરવાવાળો, દેવતા, ગંધર્વ તથા રાજાની સભામાં પૂરી રીતે સન્માન થાય છે. હું ગગન મંડળમાં મારી ઈચ્છા અનુસાર વિચરણ કરું છું. હું તમારો દર્શનાર્થે અહીં આવ્યો છું, દર્શન કરવા અહીં આવ્યો છું. તમે હસી ખુશી સખીઓનો સંગ બધાનો ત્યાગ કર્યો છે, તો તમને આવી સ્થિતિમાં જોઈને મને દયા આવી અને દુઃખ થયું છે. હું તમારી કોયલ જેવી મધુર વાણીમાં તમારા દુઃખ હર દુઃખ હરવા માટે આવ્યો છું. તમારી કોયલ જેવી મધુર વાણીમાં તમારા દુઃખ દુઃખી રહેવા અને જીવવા જીવન માટે જીવવા માટે નિશ્ચિત મધુર વચનો જેના કાનમાં પડી જાય તેની તપસ્યાનો પ્રભાવ તો ક્યાં ક્યાં સુધી પહોંચી શકે. તમારી સામે તો ફૂલોની સુંદરતા પણ ઓછી છે તથા ચંદ્રક્રાંતિ પણ ચંદ્રકાંતિ પણ શું વસ્તુ છે? તમારા સુંદર મુખના દર્શન કરવાવાળાને ફરી જન્મ ધારણ નહીં કરવો પડે. હે બૃહદત્ત પુત્રી, તમારા દુઃખનું કારણ મને કહો. એટલે પદ્માવતીએ કહ્યું કે શું ઉચ્ચ કુળમાં પ્રગટ થવાથી, ઉચ્ચ કુળમાં જન્મ ધારણ કરવાથી શું બધું જ પ્રાપ્ત થઈ જાય છે? એવું ક્યાં છે? એવું નથી હોતું. જો તમે મારા દુઃખ વિશે નથી જાણતા તો હું તમને સંભળાવું છું. મેં મારી બાળ અવસ્થામાં ભગવાન શંકરની આરાધના તપસ્યા કરી હતી. મારી તપસ્યાથી પ્રસન્ન થઈને શિવજી પાર્વતી સાથે પ્રગટ થયા અને મને કહ્યું હતું કે હે પદ્મા, વર માંગુ. પછી મેં શરમથી માથું ઝુકાવ્યું તો મને શરમાતા જોઈને શિવજીએ કહ્યું કે તારા પતિ ભગવાન નારાયણ થશે. દેવતા, દાનવ, ગંધર્વ અથવા કોઈ પણ જો તને કામ ભાવથી જોશે તો એ વ્યક્તિ તરત જ સ્ત્રી એટલે કે નારી બની જશે, આમાં કોઈ સંદેહ નથી. મારી સાથે જેટલી પણ સખીઓ છે એ બધી જ પહેલા રાજા હતી. મારા પિતાએ મને વિવાહ યોગ્ય સમજીને આ બધા રાજાને સ્વયંવરમાં આમંત્રિત કર્યા હતા. આ બધા જ રાજા યુવા અવસ્થાવાળા, રૂપ ગુણ ઐશ્વર્યથી સંપન્ન છે. આ બધા જ મારી સાથે વિવાહ કરવાની ઈચ્છાથી મારા સ્વયંવરમાં આવ્યા અને જ્યારે આ રાજાઓ અને આ રાજાઓએ જ્યારે મને સુંદર પ્રભાવશાળી હાથમાં રત્નમાળા લઈને મારી સુંદરતા જોઈને સ્વયંવરમાં ફરતા જોઈ તો આ બધા કામ મોહિત થઈ ગયા અને પૃથ્વી પર મૂર્છિત થઈને પડી ગયા. પછી જ્યારે તેઓ ભાનમાં આવ્યા તો પોતાની સ્ત્રી રૂપમાં પામ્યા. તો આ રાજાઓ પોતાને સ્ત્રી રૂપ થઈ જવાને કારણે બહુ દુઃખી થયા અને શત્રુ મિત્ર બધાને જ છોડીને મારી સાથે રહેવા લાગ્યા છે. આ બધા જ નિષ્ફળ છે. આ સર્વગુણ સંપન્ન નારી રૂપી રાજાઓ મારી સહેલીઓ થઈને મારી સાથે સાથે ભગવાન વિષ્ણુનું તપ, ધ્યાન અને પૂજન કરે છે. આવું સાંભળ્યા પછી પોપટે રાણી પદ્માને સુખપૂર્વક મધુર વાણીમાં પદ્માજીને ખુશ કર્યા અને પછી ભગવાન વિષ્ણુના પ્રસંગ વિશે પ્રશ્ન કર્યા અને પછી પદ્માએ પોપટને ભગવાન વિષ્ણુના પૂજનની વિધિ બતાવી. પદ્માના વચન સાંભળીને તે કલ્કી ભગવાનના દૂત પોપટે સખીઓથી ભેટેલી પદ્માને કહ્યું કે હે પાર હે પદ્માજી, તમે મુજ પોપટ પર મોક્ષ આપનારી હરિભક્તિની વિધિ કહી છે. તમે તમારી મેં તેને તમારી કૃપાથી મેં બહુ ધ્યાનથી સાંભળી છે, પરંતુ હું તેમને રત્ન પરંતુ હું તમને રત્ન અલંકારથી સુશોભિત એવા ત્રણેય લોકમાં દુર્લભ સાક્ષાત લક્ષ્મી રૂપમાં જોઈ રહ્યો છું. સંસારમાં તમારી સમાન રૂપવાન અને ગુણવાન કોઈ સ્ત્રી દેખાતી નથી તથા તમારા સમાન યોગ્ય ગુણવાન પણ આ લોકમાં દેખાય તેમ નથી. પણ સમુદ્રના પેલે પાર પરમ આશ્ચર્યમય સ્વરૂપવાન ભગવાન ગુણવાન સાક્ષાત ઈશ્વર સ્વરૂપ મનુષ્ય મને દેખાયા છે. એમનું સર્વ સૌંદર્ય બ્રહ્માજી દ્વારા રચેલું હોય એવું નથી લાગતું. ધ્યાન યોગથી જો જોવામાં આવે તો એમનામાં અને ભગવાન વાસુદેવમાં કોઈ પણ અંતર નહીં મળે. હે પદ્માજી, તમે ભગવાન વિષ્ણુના અમિત તેજ રૂપને જોઈ અમિત તેજમય રૂપનું ધ્યાન કરો છો, એ રૂપમાં અને એ મનુષ્યના રૂપમાં કોઈ અંતર નથી. આ સાંભળીને પદ્માજીએ કહ્યું કે હે પોપટ, તે જે હમણાં કહ્યું એ મને ફરી કહો. શ્રી હરિએ ફરી અવતાર લીધો છે? તમે એનું વૃતાંત બધું જ વૃતાંત જાણો છો તો મને વિસ્તારપૂર્વક સંભળાવો.
તો અમે વૃક્ષ પોપટને કહે છે કે વૃક્ષ નીચેથી વૃક્ષ ઉપરથી નીચે ઉતરો અને મને વિધિવત રીતે મને ભગવાનનો વૃત્તાંત કહો, હું વિધિવત તમારું સત્કાર કરીશ. પોપટને કહ્યું કે તું મીઠા ફળને ખાઈને, દૂધ પીને અને હું તમારી ચાંચને પારસમણી રત્નથી સજાવીશ અને મનમોહક અને દિવ્ય તેજમય બનાવી દઈશ તને, અને તારા કંઠે સૂર્યકાંત મણિ પટ્ટો બાંધીને તારા બંને પાંખોને મોતીથી સજાવીશ. તારા પંખ અને શરીરને કંકુથી એવા શણગારીશ કે બધા જ તને જોતા જ રહી જશે અને આનંદિત થશે. તારી પૂંછને સ્વચ્છ મણિથી ગૂંથી દઈશ. તારા દ્વારા કહેલા શબ્દોને સાંભળીને મારા મનની વ્યથા મટી ગઈ છે. મને કહો કે મારે શું કરવાનું છે? સખીઓ સાથે હું તારી ચર્ચા પણ કરીશ. પદ્માના વચન સાંભળીને શુક પોપટ અત્યંત ખુશ થયો. શુક પદ્માજીની પાસે ગયો અને શ્રેષ્ઠ વાક્યો કહેવા લાગ્યો. કહે છે કે ભગવાન લક્ષ્મીપતિએ ધર્મ સ્થાપના માટે બ્રહ્માજીએ પ્રાર્થના કરી એટલે સંભલ ગ્રામમાં બ્રહ્માંડ બ્રાહ્મણ વિષ્ણુ યશને ત્યાં ભગવાન કલ્કીએ અવતાર લીધો છે. એ ચારેય ભાઈઓ તેના પરિવાર સાથે સ્થિત છે. ઉપનયન સંસ્કાર થયા પછી ભગવાન કલ્કી પરશુરામજી પાસેથી વેદ શિક્ષા પ્રાપ્ત કરી. પછી તેમણે ધનુર્વેદ અને વેદ શિક્ષા મેળવી. પછી શિવજી પાસેથી અને શિવ અક્ષ કવચ અને વરદાન મેળવીને સંભલ ગ્રામમાં તેમના ઘરે આવ્યા. આ પ્રસંગને સાંભળીને પદ્માદેવી બહુ ખુશ થયા અને તેમણે કલ્કી ભગવાનને બહુ આદરપૂર્વક અહીં તેમની પાસે લાવવાનું કહ્યું અને પોપટને ત્યાંથી મોકલી દીધા. પદ્માએ પોપટને સોના ચાંદી રત્નથી શણગાર્યા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે જે કાંઈ નિવેદન હું કરવા માંગુ છું એ સુખ પોપટ તું બહુ સારી રીતે જાણે છે, તો હવે હું વધારે શું કહું? હું સ્ત્રી સ્વભાવવશ ભયભીત છું. જો પ્રભુ અહીં ન આવે તો હું મારા પ્રાણ પ્રણામ કરીને તું મારા પ્રણામ કરીને ભગવાનને મારા કર્મ દોષ વિશે કહેજે કે મને શિવજી પાસેથી જે વરદાન મળ્યું છે તે આ સમયે મારા માટે શ્રાપ સમાન બની ગયું છે. પદ્માની આ વાત સાંભળીને પોપટે તેમને વારંવાર પ્રણામ કર્યા. પછી એ શુક ઉડીને કલ્કી ભગવાન પાસે ગયો. ભગવાન શુકને આવતા જોઈને તેને ખોળામાં લીધો અને તેને મણિરત્નોથી સજેલો જોયો તો ભગવાન બહુ ખુશ થયા. અત્યંત તેજસ્વી ભગવાન કલ્કીએ પોપટના સત્કાર કરવા તેને દૂધ પીવડાવ્યું અને તેને પૂરા પ્રસંગ વિશે પૂછે છે કે હે શુક, આ સમયે કયા દેશથી આવ્યો છે? ત્યાં કઈ અદ્ભુત વસ્તુ જોઈ અને તું ક્યાં હતો અને કોણે તને આટલા હીરા મોતીથી માણેકથી તને સોનાથી શણગાર્યો છે? રાત દિવસ હું તને મળવા માટે ઉત્સુક રહ્યો છું. હે પોપટ, હું જ્યારે તને નથી જોતો ત્યારે મારો એક ક્ષણ એક યુગ સમાન મને લાગી રહ્યો હતો. ભગવાન કલ્કીએ વાત ભગવાન કલ્કીની વાત સાંભળીને પોપટ ભગવાનને વારંવાર પ્રણામ કરે છે અને પદ્માની બધી જ વ્યથા કહે છે.
સંભળાવે છે. પછી પદ્મા સાથે જે સંવાદ થયો એ બધો જ વૃત્તાંત વિનમ્રપૂર્વક પોપટે ભગવાન કલ્કીને કહ્યો. ભગવાન કલ્કીએ જેવો આ પ્રસંગ સાંભળ્યો પોપટ પાસેથી, તો તે તે બહુ ખુશ થયા અને તરત જ શિવદત્ત અશ્વ પર સવાર થઈને સુખ પોપટ સાથે ચાલી નીકળ્યા સિંહલદ્વીપ. ચાલતા ચાલતા સમુદ્ર પાર પહોંચીને તેણે સ્વચ્છ જળથી ઘેરાયેલો વિભિન્ન પ્રકારના વિમાનથી સુવર્ણથી સજેલી સિંહલદ્વીપને જોઈ, જ્યાં જળાશયમાં હંસો સમુદ્રમાં ભેગા થઈને કિલોલ કરી રહ્યા હતા, કમળ પર ભમરા ગુંજી રહ્યા હતા તથા જળની લહેરો સાથે વાયુ વહી રહ્યો હતો. વન, કદમ, સાલ, આંબા, કેસર, નારંગી, અર્જુન, નારિયેલ વગેરે વિવિધ પ્રકારના વૃક્ષોથી સુશોભિત ફૂલોથી સંપન્ન એ સ્થાનને ભગવાન કલ્કીએ જોયું. આ બધું જોતા સિંહલપુરીના નજીક સરોવર પાસે પહોંચ્યા અને ખુશ થયેલ ભગવાન કલ્કીએ આદરપૂર્વક પોપટને કહ્યું કે આ સરોવરમાં સ્નાન કરવાની મારી ઈચ્છા છે. આ સાંભળીને પોપટે વિનયપૂર્વક ભગવાનને કહ્યું કે તે હવે પણ પદ્માજીના નિવાસસ્થાન પાસે હવે હું ત્યાં જાઉં છું. ભગવાન કલ્કીએ અશ્વ પરથી નીચે ઉતર્યા અને સરોવરની નજીક એક કદમના ઝાડ પર નવા પાંદડાઓને સ્પર્શ કરતા સૂર્યના કિરણોથી આશાદીપ ચબૂતરા પર બેસીને પોપટને પદ્માજી પાસે મોકલ્યો. ત્યાં પહોંચીને તે સુખ પોપટ કેસરના ઝાડ પર બેસી ગયો અને તેણે અટારીની ઉપર પાંદડાની પથારી બનાવીને સુવાવાળી પદ્માજીને તેની સખીઓ સાથે જોઈ. પોપટને જોઈને પદ્મા બોલી કે હે પોપટ, તારા ગયા પછી હું અત્યંત વ્યાકુળ થઈ ગઈ હતી. એટલે પોપટ બોલ્યો કે તમારા બધા જ સુખ અને સંતાપ હવે મટી જશે. હે ભવાની, તમારી અભિલાષા હવે પૂરી થશે. હું ભગવાન કલ્કીને સરોવરના તટ પર વિરાજમાન કરીને તમારી પાસે આવ્યો છું. આવી રીતે પરસ્પર એકબીજા સાથે વાતો કરી અને પદ્માજી બહુ ખુશ થયા અને પોપટને હર્ષભર્યા નેત્રથી જોવા લાગ્યા. પછી તેમની સખીઓ સાથે જળ ક્રીડા માટે તત્પર થઈને પદ્માજીએ એમની સખીઓને કહ્યું કે મારી સાથે સરોવર તટ પર ચાલો. આમ કહીને પદ્માજી પાલકી પર સવાર થઈ ગયા અને પાલકીમાં બેસી ગયા અને સખીઓ સહિત તેના અનંતપુરમાંથી ચાલી નીકળ્યા. ભગવાન કૃષ્ણના દર્શન કરવા જતા રૂક્ષ્મણીના સમાન કલ્કી ભગવાનના દર્શન માટે પદ્માજીએ પણ વ્યાકુળ થઈને ત્યાં જવા નીકળી ગયા, જ્યાં ભગવાન બિરાજમાન હતા. પદ્માજી જે માર્ગ પાસેથી જઈ રહ્યા હતા ત્યાં એ માર્ગ પર જે પુરુષો હોય, સ્થિત આજુબાજુ જે પુરુષો હોય તેને જોતા જ સ્ત્રી બનવાના ડરથી આમ તેમ ભાગવા લાગ્યા. આ પ્રકારે પૂરા માર્ગમાં પુરુષો વગરનો એ માર્ગ બની ગયો અને સખીઓ સ્ત્રીઓ પાલખીને લઈને આગળ વધવા લાગી. પોપટના કહેવા અનુસાર પદ્મા પાલખીમાં બેસી ગયા અને ત્યાં તેની સખીઓ પણ તેની સાથે સાથે ચાલી રહી છે. પછી સુગંધિત સરોવરમાં સ્નાન કરીને સ્ત્રીઓ કુમુદિની યુક્ત ચંદ્રમાની આશામાં વિચરણ કરવા લાગી. તેના હૃદયમાં કુમુદ યુક્ત ગંધથી ભમરાઓ તેમની આસપાસ તેમના મુખ પર ભ્રમણ કરવા લાગ્યા. પરસ્પર હાથ પકડીને વિવિધ પ્રકારના વિહાર કરતા કરતા પદ્માજી સખીઓના મનને અને સખીઓ પદ્માજીના મનને હરી લીધા. પછી પદ્માજી પોપટના વચનોને યાદ કરે છે અને પાણીમાંથી બહાર નીકળ્યા અને વસ્ત્ર આભૂષણથી શોભા વધારીને તે મહાન કદમના ઝાડ પર નીચે આવ્યા ત્યાં પદ્માજીએ ચબૂતરા પર મણિરત્નોથી વિભૂષિત સૂર્યના તેજ કરતાં પણ વધારે તેજસ્વી ભગવાન કલ્કીને સુખપૂર્વક શયન કરતા જોયા. તમાલ જેવા નીલવર્ણવાળા પીતાંબર ધારી, કમળ જેવા નેત્રવાળા, લાંબી ભુજાવાળા, વિશાળ વૃક્ષ અને શ્રી વત્સના ચિહ્નના હૃદયવાળા, કૌસ્તુભ કૌસ્તુભ માળાની મણિની ક્રાંતિથી પ્રકાશિત ભગવાન કલ્કી બિરાજમાન છે. પદ્માજીએ તો જોઈને થંભી ગયા, એમને જોઈને થંભી ગયા અને તેમનો સત્કાર કરવાનો પણ ભૂલી ગયા અને તેમણે ડરના મારે શંકાના કારણે ભગવાનને જગાડવાનું યોગ્ય ન સમજ્યું. તેમણે વિચાર્યું કે ક્યાંક મહાબળી અત્યંત રૂપમાન પ્રભુ મને જોઈને સ્ત્રી ન બની જાય તો સ્ત્રી ક્યાંક ન બની જાય, જો આવું થશે તો શિવજીનું વરદાન અહીં પણ અભિશાપ બની જશે. એટલે પદ્માજીએ ભગવાનને ઉઠાડ્યા નહીં. પછી પદ્માજીના અંતર મનની વાત સાંભળીને જાણીને ભગવાન ચરાચર વિશ્વેશ્વર ભગવાન કલ્કી જાગ્યા અને તેમણે જોયું કે લક્ષ્મીજી સમાન મહાન રૂપવતી પદ્મા સામે ઊભા છે. સખીઓ સાથે આવેલ પદ્માજી સામે આવેલા જોઈને ભગવાન બોલ્યા કે હે પ્રિય, મારી પાસે આવો. તમારા આવવાથી, મને મળવાથી મારું મંગળ થયું છે. તમારા ચંદ્રમુખને જોઈને મારો સંતાપ મટી ગયો છે. તમારા રૂપ અમૃતપાનથી મારા મનની શાંતિ સંભવ છે. આ શાંતિ સકૃતિ તથા પણ દુર્લભ અને જીવનના માટે આશ્રય સ્વરૂપ થશે. જેમ મહાદેવના મહાવદ મહાવદ તેના અંકુશથી ગજરાજનું ભેદન કરે છે, ઠીક એવી જ રીતે તમારું સુંદર સ્વરૂપ મારા હૃદયનું કામરૂપી હાથીનું કુંભ ભેદન કરી રહ્યું છે. કલ્કીજીના વચન સાંભળીને તેમને સત્પુરુષ જાણીને પદ્માજી અત્યંત ખુશ થયા. પછી પદ્માજીએ સખીઓ સહિત માથું ઝુકાવીને તેના પતિ ભગવાન કલ્કીને મધુર અવાજમાં કહે છે અને પ્રેમથી ગદગદ થઈને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા કે હે જગદીશ્વર, હે ધર્મ વર્ણન, હે લક્ષ્મીપતિ, હું તમને ઓળખી ગઈ છું. હવે તમે મારા શરણાગતિની રક્ષા કરો. હું ધન્ય થઈ ગઈ કે હે પ્રભુ, જે તમે પુણ્ય કર્યું એટલે કે તપ, દાન, જપ અને વ્રત વગેરેના પ્રભાવથી તમારી આરાધના કરીને તમારા દુર્લભ ચરણોની પ્રાપ્તિ કરી શકી છું. હવે તમે મને આજ્ઞા આપો કે હવે હું તમારા ચરણોનો સ્પર્શ કરીને મારા ઘરે જાઉં અને મારા પિતાને બ્રહ્મદત્તને તમારા આવવાનું આગમનની સૂચના આપું. આમ કહીને પદ્માજી તેમના પિતા રાજા બ્રહ્મદત્ત પાસે ગયા. ભગવાન કલ્કીના આવવાના સમાચાર આપ્યા. રાજા બ્રહ્મદત્તે ભગવાન કલ્કીનું આગમન થયું છે એ સાંભળીને તે અત્યંત ખુશ થયા, અત્યંત પ્રશંસા એમને વ્યક્ત કરી. પછી તેમના પુરોહિત, બ્રાહ્મણ, મિત્ર, સગા, વાલા, ભાઈ, બંધુ બધાને સાથે લઈને મંગળ ગીત ગાતા ગાતા, નૃત્ય વગેરે કરતા કરતા કલ્કી ભગવાનને લેવા જવા માટે પ્રસ્થાન કર્યું. સોનાના તોરણ, પતાકા વગેરેથી સજાવી નગરી અત્યંત શોભાયમાન લાગી. રાજા બૃહદત્તે ત્યાં જઈને પહોંચીને જોયું કે વિષ્ણુ યશના પુત્ર કલ્કી ભગવાન મણિના આસન પર બિરાજમાન છે. જેમ કે ઘનઘોર મેઘ પર વીજળી, ઇન્દ્રધનુષ વગેરે. લક્ષ્મીપતિ કલ્કીને જોઈને ભગવાન એ બ્રહ્મદત્ત રાજા બ્રહ્મદત્તના આંખમાંથી તો આંસુ આંસુ નીકળી ગયા.
અને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું. રાજા બોલ્યા કે હે ઈશ્વર, જેવી રીતે યદુનાથ વનમાં જઈને માંધાતાના પુત્રને મળ્યા હતા એવી જ રીતે તમારું આગમન મારા માટે આજે થયું છે. આમ કહીને ભગવાન કલ્કીનું પૂજન કર્યું અને તેમના ભવનમાં તેમની સાથે લઈ ગયા અને સજેલા મંડપમાં, શણગારેલા મંડપમાં ભગવાન કલ્કીને બેસાડ્યા, એમની દીકરીને પણ બેસાડી અને તેમની વિધિપૂર્વક પુત્રી પદ્માના વિવાહ કર્યા. ભગવાન કલ્કીની સાથે તેમના વિવાહ કર્યા અને કન્યાદાન કર્યું અને ભગવાન તેની પત્ની પદ્માની સાથે ત્યાં સિંહલ દ્વીપને શ્રેષ્ઠ સ્થાન જાણીને થોડા સમય માટે ત્યાં રોકાઈ ગયા. અને સ્વયંવરમાં રાજાઓ જે સ્ત્રી બની ગયા હતા તે બધા જ ભગવાન કલ્કીના દર્શન માટે ત્યાં આવ્યા અને તેમણે ભગવાન કલ્કીની ચરણ વંદના કરી અને ભગવાન કલ્કીના એમના કલ્યાણ માટે, એના અસલ સ્વરૂપમાં આવવા માટે ભગવાને એક ઉપાય આપ્યો. ભગવાન કલ્કીના આદેશથી રેવા નદીમાં સ્નાન કરવા પહોંચ્યા બધા રાજાઓ. રેવા નદીમાં સ્નાન કરવાની સાથે જ તે ફરી પુરુષ રૂપમાં આવી ગયા અને કલ્કી ભગવાનનું અદ્ભુત પરાક્રમ જોઈને બધા જ રાજા તેમના ચરણોના સેવક બની ગયા. થોડા સમય પછી ભગવાન કલ્કી પદ્માજી સાથે તેના સંભલ ગ્રામ આવી ગયા. આ પ્રકારે ભગવાન કલ્કી અને માતા પદ્માજીનું મિલન થયું. તો મિત્રો, આ બહુ જ પવિત્ર, અત્યંત પવિત્ર કથા ભગવાન કલ્કી અને પદ્માજીના મિલનની વાર્તા આપણે સાંભળી. તો મિત્રો, જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.